Surat શહેર congress સમિતિ દ્વારા રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ સાથે માનગઢ ચોક ખાતે રત્ન કલાકારોને મળી તેમને સહાનુભૂતિ પાઠવી હતી.
Surat શહેર congress સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી. રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને રત્ન કલાકારોનું હિત સ્વર પરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ ના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી. આ દિવસો પણ ચાલ્યા જશે, સમયને થોડા સમય આપો, જીવન અમૂલ્ય છે, આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસે દેખાવ્યો કર્યા હતા. તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ congress રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોને પડખે congress આવી છે.
જી, મારું નામ ચેતન રાદડિયા. શ્રી surat શહેર જિલ્લા congress સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ surat શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે, તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે જે આ નફ્ફટ સરકાર, એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે, એના બદલામાં કંઈ આપતી નથી રહી, એટલા માટે જે રત્ન કલાકાર છે એ દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે, એટલે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે.